હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દાળ ચોખામાંથી બનતો નવો નાસ્તો ધુસકા સાથે ટેસ્ટી બટેટા ચણાના શાકની રેસીપી. તો ઝારખંડનો ફેમસ આ નાસ્તો ક્રિસ્પી, ફૂલેલો અને ખાવામાં એકદમ સોફ્ટ આપણે અમુક ટિપ્સ સાથે બનાવશું, જેને ટેસ્ટી અને થોડા તીખા બટેટા ચણાના શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ફૂલેલા અને ખાવામાં સોફ્ટ ધુસકાનું બેટર બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલા ઝીણા ચોખા લીધેલા છે. તો અહીંયા તમે ખીચડિયા, જીરાસર કે પછી ઘરમાં રહેલા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. તમે જે વાટકીથી ચોખા લીધેલા છે તે વાટકીના માપ પ્રમાણે અડધી વાટકી જેટલી ચણાની દાળ લીધેલી છે. સાથે 1/4 કપ અને 4 મોટી ચમચી જેટલી અડદની દાળ લીધેલી છે. તો ધુસકાના બેટરમાં થોડી અડદની દાળ એડ કરવાથી તે એકદમ ફૂલેલા બને છે. તો છે ને એકદમ સહેલું માપ, એક વાટકી ચોખા સાથે આપણે અડધી વાટકી જેટલી ચણાની દાળ અને 1/4 કપ જેટલી અડદની દાળ લેવાની છે. તો હવે દાળ ચોખામાં પાણી એડ કરીને તેને સારી રીતે ધોઈ લઈએ. તો અહીંયા આપણે દાળ ચોખાને ત્યાં સુધી ધોવાના છે જ્યાં સુધી તેમાં રહેલું આ રીતનું સફેદ પાણી ક્લિયર ન થઈ જાય. તો મેં દાળ ચોખાને સારી રીતે ધોઈ લીધેલા છે. હવે તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. અને હવે બેટર માટે દાળ ચોખા ફટાફટ પલળી જાય તેના માટે તેમાં થોડું ગરમ પાણી એડ કરી દઈએ અને હવે તેને ઢાંકીને 4 કલાક માટે પલાળી દઈએ. તો 4 કલાક થઈ ગઈ છે અને પલળેલા દાળ ચોખાને જોઈએ તો તે એકદમ સારી રીતે પલળીને ફૂલી ગયા છે. હાથમાં લઈને દાળનો દાણો દબાવીએ તો તે સારી રીતે તૂટી જાય છે. તો હવે પલળેલા દાળ ચોખામાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ અને હવે તેને પીસવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે અડધા કપ જેટલું પાણી એડ કરી દઈએ. તો અહીંયા આપણે શરૂઆતમાં દાળ ચોખાનું થીક બેટર તૈયાર કરવાનું છે, એટલે પીસતી વખતે વધુ પડતું પાણી એડ નથી કરવાનું. અને હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તૈયાર થયેલું બેટર આ રીતનું એકદમ સ્મૂધ છે. અને આ બેટરમાં આપણે આથો લાવવાનો છે, એટલે શરૂઆતમાં મેં તેને થોડું થીક જ રાખેલું છે. જો બેટર પતલું હશે તો આથો બરાબર નહીં આવે. તો હવે પીસાયેલા બેટરને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ અને હવે બેટરને હાથની મદદથી આ રીતના એક જ ડાયરેક્શનમાં 2થી 3 મિનિટ માટે ફેટી લઈએ. તો બેટરને ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે અને તે એકદમ લાઇટ અને ફ્લફી તૈયાર થાય છે. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે બેટર એકદમ સારી રીતે ફેટાઈને આ રીતનું ફ્લફી તૈયાર થઈ ગયું છે.
અને હવે બેટરને ઢાંકીને કોઈ પણ ગરમ જગ્યાએ 2થી 3 કલાક માટે રહેવા દઈએ, જેથી તેમાં એકદમ સરસ આથો આવી જાય. તો હવે ધુસકા સાથે ખાવાની મજા આવે તેવું ટેસ્ટી ચણા બટેટાના શાક બનાવવા માટે મેં અહીંયા અડધા કપ જેટલા ચણાને થોડા ગરમ પાણીમાં પલાળી દીધેલા હતા અને તમે જોઈ શકો છો કે ચણા એકદમ સારી રીતે પલળી ગયા છે. તો હવે પલાળેલા ચણામાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. તો હવે શાકને ફટાફટ બનાવવા માટે પ્રેશર કુકરમાં 4 મોટી ચમચ જેટલું તેલ એડ કરી દઈએ. હવે મેં અહીંયા થોડા સૂકા મસાલા લીધેલા છે, જેમાં 1 ચમચ જેટલું જીરું, 3 લવિંગ, 1 ઇંચ જેટલો તજનો ટુકડો, 1 સૂકું લાલ મરચું અને 1 તમાલપત્ર લીધેલો છે. તેને તેલમાં એડ કરી દઈએ. સાથે 1 પિંચ જેટલી હિંગ એડ કરીને મસાલાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો સૂકા મસાલાને આ રીતના તેલમાં સોતે કરવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો આપણા મસાલા સારી રીતે સોતે થઈ ગયા છે. હવે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતના લાંબી સ્લાઇસમાં કટ કરી લીધેલી છે. તેને એડ કરીને ડુંગળી સેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સોતે કરી લઈએ. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ડુંગળી સારી રીતે સોતે થઈને સેજ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. આપણે તેને બ્રાઉન નથી કરવાની. તો હવે આ સમયે 2 લીલા મરચાંની સ્લેટ્સ અને 1 મોટી ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ કરીને તેને સારી રીતે સોતે કરી લઈએ. હવે મેં અહીંયા 1 કપ અને 2 મીડિયમ સાઇઝના ટમેટાના ઝીણા ટુકડા કરી લીધેલા છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને ટમેટા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સોતે કરી લઈએ. તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ટમેટા એકદમ સારી રીતે કૂક થઈને સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને શાકને ચટપટો સ્વાદ દેવા માટે 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈએ. જો ઘરમાં આમચૂર પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને મસાલા તેલમાં બળે નહીં તેના માટે થોડું પાણી એડ કરીને મસાલાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો મસાલાને આ રીતના તેલમાં સોતે કરવાથી શાકનો સ્વાદ એકદમ ધાબા સ્ટાઇલ આવે છે. તો આપણા મસાલા સારી રીતે સોતે થઈ ગયા છે. હવે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટેટાના આ રીતના થોડા મોટા પીસ કરી લીધેલા છે. તેને એડ કરીને બટેટાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. થોડા બટેટા થોડા સોતે થઈ ગયા છે. હવે પલાળેલા અડધા કપ જેટલા ચણાને એડ કરીને તેને પણ તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો શાક બનાવતી વખતે આ રીતના બટેટા અને ચણાને તેલમાં સોતે કરવાથી શાક એકદમ સરસ બને છે. તો ચણા અને બટેટા તેલમાં સારી રીતે સોતે થઈ ગયા છે. તો આ શાક થોડું ગ્રેવીવાળું હોય છે, એટલે તેને કૂક કરવા માટે કપના માપથી 3 કપ જેટલું પાણી એડ કરી દઈએ. સાથે પાણી પૂરતું થોડું મીઠું એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ.
હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર 5 વિસલ કરી લઈએ. તો શાકને કૂક કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી આપણા બટેટા અને ચણા એકદમ સારી રીતે કૂક થઈને સોફ્ટ થઈ જાય. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો આપણા ચણા બરાબર કૂક નહીં થાય. તો 5 વિસલ થઈ ગઈ છે અને આપણું કુકર પણ ઠરી ગયું છે. હવે તેને ખોલી લઈએ. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલા શાકમાં બાફેલા બટેટાને આ રીતના થોડા મેશ કરી દઈએ, જેથી તે રસાને ઘટ કરી દઈએ. અને તૈયાર થયેલા શાકને જોઈએ તો શાકમાં રહેલા ચણા આ રીતના ચમચીની મદદથી એકદમ સારી રીતે પ્રેસ થઈ જાય છે. જો આ સમયે તમારા ચણા થોડા પણ કડક લાગતા હોય તો 1થી 2 વિસલ વધુ કરીને તેને સારી રીતે કૂક કરી દેજો. અને હવે તૈયાર થયેલા શાકમાં થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તો ધુસકા સાથે ખાવાની મજા આવે તેવું એકદમ ધાબા સ્ટાઇલ આપણું ચણા બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. અને હવે ધુસકાના બેટરને જોઈએ તો તમે જોઈ શકો છો કે બેટરમાં એકદમ સરસ આથો આવીને આ રીતની જાળી દેખાય છે. તો ધુસકા બનાવતી વખતે આપણે બેટરમાં કોઈ પણ જાતનો સોડા કે ઈનો એડ નથી કરવાનો. બેટરમાં આથો સારો આવી ગયો હશે તો ધુસકા એકદમ ફૂલેલા બનશે. તો હવે તેમાં 1 મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, 1 ચમચી જેટલી આદુની પેસ્ટ, 1 ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 પિંચ જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો એડ કરી દઈએ. તો બેટરમાં થોડી હિંગ અને અજમો એડ કરવાથી તે પચવામાં એકદમ હળવું રહે છે. સાથે 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો આપણા મસાલા બેટરમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે, પણ હજી ધુસકા બનાવવા માટે આ બેટર થોડું થીક છે, તો તેને પતલું કરવા માટે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈએ. તો અહીંયા આપણે બેટરમાં વધુ પડતું પાણી એડ કરીને તેને પતલું નથી કરવાનું. આપણે બેટરને ચમચાથી સહેલાઈથી પાડી શકે તેવું રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર પહેલાં કરતાં પતલું થઈ ગયું છે અને તેની કન્સિસ્ટન્સી આ રીતના ચમચામાંથી એક ધારમાં પડે તેવી છે, જે ધુસકા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો આ રીતનું બેટર તૈયાર કરવામાં મારે અડધા કપ જેટલા જ પાણીની જરૂર પડેલી છે. તો આ ધુસકાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો ધુસકા બનાવતી વખતે આપણે આ રીતના કોઈ પણ ફ્લેટ પેનનો ઉપયોગ કરવાનો છે. અહીંયા તમે પેનની જગ્યાએ ફ્લેટ કડાઈનો ઉપયોગ પણ કરી શકો છો. હવે ગરમ તેલમાં થોડું બેટર એડ કરીને જોઈએ તો બેટર થોડી વાર રહીને તરત જ ઉપર આવે છે. મીન્સ આપણું તેલ એકદમ ગરમ છે, જે ધુસકા તળવા માટે પરફેક્ટ છે. તો આ બેટરને ઘરમાં રહેલા આ રીતના કોઈ પણ ગોળ ચમચામાં લઈ લઈએ અને ગરમ તેલમાં આ રીતના એડ કરી દઈએ. તો અહીંયા આપણે બેટરને જરા પણ સ્પ્રેડ નથી કરવાનું. તો અહીંયા બેટરને એડ કરતી વખતે આપણે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, જેથી આપણા ધુસકા એકદમ સારી રીતે ફૂલી જાય. તો મેં બેટરને એડ કરી દીધેલું છે અને હવે ગરમ તેલને આ રીતના હળવે હાથે ઝારાની મદદથી બેટર ઉપર સ્પ્રિંકલ કરતા જઈએ, જેથી આપણા ધુસકા એકદમ સારી રીતે ફૂલી જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ ફૂલેલા આપણા ધુસકા તૈયાર થઈ ગયા છે.
હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ અને ધુસકા બંને બાજુથી થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લઈએ. તો અહીંયા બેટરને એડ કરતી વખતે આપણે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને પછી આપણા ધુસકા ફૂલી જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેને સારી રીતે કૂક કરી લેવાના છે. તો બંને બાજુથી સારી રીતે તળાઈને આપણા ધુસકા તૈયાર થઈ ગયા છે. તો હવે તેને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો આપણા એકદમ ફૂલેલા અને ખાવામાં ટેસ્ટી ધુસકા તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો એક સરખા નાસ્તાથી કંઈક અલગ ચણા બટેટાના શાક સાથે ખાવાની મજા આવે તેવા ટેસ્ટી ધુસકા ઘરે બનાવવા લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.